ભરૂચના અંકલેશ્વર ખાતે આવેલ સારંગપુર ગામના મારુતિધામ એકમાં ભાથીજી મંદિરના પ્રથમ પાટોત્સવનું આયોજન કરાયું, જે પ્રથમ પાટોત્સવ દરમિયાન મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. સારંગપુરના મારુતિધામ એક સોસાયટીમાં યોજાયેલા ભાથીજી મંદિરના પ્રથમ પાટોત્સવ દરમિયાન ભાથીજી મહારાજના પૂજારી ત્રિભુવનભાઈ ઉપસ્થિત રહ્યા હતા અને હોમ હવન પૂજા અર્ચના કરવામાં આવી હતી. ત્યારબાદ ખેડા જિલ્લાના વોઠા ગામના શ્રી સદગુરુ શૈલેષદાસ બાપુ પણ ઉપસ્થિત રહ્યા હતા. યોજવામાં આવેલ પાટોત્સવ નિમિત્તે ગામ ઇન્દોરના ધીરજ પરમાર સહિત દિલીપ કાપડિયા અને નિકોરા ગામના ઉભા ભજન મંડળના લોકો ઉપસ્થિત રહેતા ફુલારથી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પાટોત્સવ નિમિત્તે સભ્યો દ્વારા ઉભા ભજનનું આયોજન કરી રમઝટ બોલાવી હતી અને આ પ્રસંગે સોસાયટીના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને શોભા વધારી લીધી હતી. બ્યુરો ચીફ વિજય પરમાર, રમેશ સત્યની સાથે.